અમદાવાદના મોટાભાગના વિસ્તારમાં ગત સમગ્ર રાત્રિ દરમિયાન હળવાથી ભારે વરસાદ. અમદાવાદના મોટાભાગના વિસ્તારમાં ગત સમગ્ર રાત્રિ દરમિયાન હળવાથી ભારે વરસાદ અવિરતપણે ચાલુ રહેલ હતો. આજે વહેલી સવારથી જ વરસાદના જોરદાર ઝાપટા સમગ્ર અમદાવાદ શહેરમાં પડેલ, જેને લઈ મોટાભાગના વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા નજરે પડેલ હતી. આ પરિસ્થિતિમાં અમદાવાદના અનેક અંડરબ્રિજ બંધ કરવાની ફરજ પડી છે. વેજલપુર, જુહાપુરા, એસજી હાઈવે, વટવા, નારોલ, પાલડી સહિતના અનેક વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, જે પગલે ઓફિસે જનાર લોકો ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યા છે. અત્યાર સુધીની માહિતી અનુસાર મકરબા અંડરબ્રિજ લગભગ આખે આખું પાણીમાં ડૂબી ગયું છે. હાલમાં પણ સમગ્ર અમદાવાદમાં વરસાદ વરસી રહ્યો છે અને તે રોકાવાની કોઈ શક્યતા દેખાઈ રહેલ નથી. સવારના લગભગ આઠ વાગ્યા પણ સાંજનો સમય હોય તેવા દ્રશ્ય સર્જાયા છે. ઉનાળામાં આ સમયમાં પણ સૂર્યોદય જોવો લગભગ દુર્લભ થઈ ગયો છે. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.